વાસુદેવ અર્જુનને ગીતાની અંદર કહે છે કે હે અર્જુન, તું કોઈ તત્વદર્શી મહાપુરુષની પાસે જા, કોઈ તત્વદર્શી સાધુની પાસે જા. તત્વદર્શી કહેવાય કોને? જેને આત્માનું જ્ઞાન થયેલું હોય એવા તત્વદર્શી મહાપુરુષ કહેવાય. આત્મજ્ઞાની, આત્માનું જ્ઞાન, પરમ તત્વનું જ્ઞાન, આ તત્વદર્શી. તઈ આપણે એમ થાય કે તો કૃષ્ણ તત્વદર્શી નહોતા? અર્જુનને એમ કે અર્જુન, તું કોઈ તત્વદર્શી પાસે જા, આમ કીધું. કીધું ને ગીતાની અંદર? વાંચો છો ને? કેટલા જણા ગીતા વાંચો છો? રોજ કેટલા જણા ગીતાનો પાઠ કરો છો? ઘણા બધી કરે છે આમાં, દેવસીભાઈ કરે છે, લીલાભાઈ કરે છે, ઘણા બધી કરતા હશે. અર્જુનને કીધું, અર્જુન, તું કોઈ તત્વદર્શીની પાસે જા. તો તઈએ મનમાં એક શંકા ઉદ્ભવે કે ન ઉદ્ભવે કે કોઈ તત્વદર્શી પાસે વાસુદેવ કૃષ્ણ મોકલે છે તો કૃષ્ણ તત્વદર્શી નહોતા? હું કામ મોકલતા હશે? પણ બાપ, સાચો સદગુરુ ઈ છે, એ આ જીવને બીજે મોકલી દે. આજના ગુરુઓ છે ને એ બીજે જવા નથી દેતા. મારું જ પગ પકડીને અહીંયા જ બેઠો રે, તારે બીજે જવાય નહીં, ઢવડો થઈ જાહે, તું ક્યાંય જાતો નહીં. અમે તમારા ગુરુ છે, તમારે બીજે જવાય નહીં, તમે મારી પાસે જ. આ જીવને બધાને વાડામાં બાંધવાનું કામ કરે. હા, બધાય પછી એની તો અવગતિ થાય, જેટલા વાડામાં પૂર્યા હોય એની અવગતિ થાય. ધર્મ કોઈ થોડો વાડામાં પૂરવાની વાત છે. આ જીવોને વાડામાં પૂર્યા છે બધાએ બાંધીને. અહીં આવો, અહીંથી તમે બીજે જાતા નહીં. આ આપણા વિંડામાં ધંધો માંડીને બેઠા. સાચો સદગુરુ તો એમ કે બેટા, આત્માનું કલ્યાણની જ્યાં વાત મળે ને ત્યાં જઈને બેહાય. જ્યાં જીવનું કલ્યાણ થાય, જ્યાંથી સારા વિચાર મળે ને પછી ભલે ને ગમે ત્યાંથી મળે, ત્યાં બેહાય. અને હું તમને એવા કેટલાય દાખલા આપું કે પરમ તત્વદર્શી ગુરુએ બીજાની પાસે મોકલા.
ગરુડજીના મનની અંદર જેથી ભ્રાંતિ થઈને જેથી મહાદેવજી પાસે ગયા, મહાદેવ તો ત્રિભુવન ગુરુ છે, ત્રણ ભુવનનો ગુરુ છે. ભગવાન શિવ છે ત્રિભુવન ગુરુ છે. એ છતાંય કીધું કે હે ગરુડજી, તારા આત્મકલ્યાણનો માર્ગ પ્રાપ્ત કરવો હોય, તારા મનની ભ્રાંતિઓને જો ભાંગવી હોય ને, તો તું નીલગિરી પર્વત ઉપર કાકભૂષણજી મહારાજ કથા કરે ન્યા વયો જા. મોકલો ને બીજી નિહારમાં કે ન મોકલો? આ તો કે આપણા ક્લાસમાંથી તારે બહાર જ નહીં નીકળવાનું, તું અહીંયા જ રે, અહીંયા જ ફી દીધે રાખ દર વર્ષે, તારે ક્યાંય આગળ જવાનું જ નથી, બસ અહીં ફી ભરીને ભરીને મજા કર. આખી જિંદગી એકડિયામાં ને એકડિયામાં બગડામાં જવા ન દે પોતાના આશ્રિતને. ન પોતાને કઈ સમજાય, ન એના આશ્રિતને કઈ સમજાવે, વાડામાં બાંધી રાખે. સાચો સદગુરુ તો એને આગળ કે બેટા હવે તારું અહીં ધોરણ પૂરું થાય, હવે તારે આગળ બીજા ધોરણમાં, ક્યાંક ત્રીજા ધોરણમાં, ચોથામાં, પાંચમામાં, છઠ્ઠામાં, સાતમામાં, દસમામાં, 11, 12, કોલેજ, બેટા આમ આગળ વધવાનું છે. આ સાચો સદગુરુ માર્ગ બતાવે. ખુદ ભગવાન શ્રી કૃષ્ણ સદગુરુની ભૂમિકામાં અર્જુનને કહે છે, હે અર્જુન, તું કોઈ તત્વદર્શી મહાપુરુષના ચરણમાં જઈને બેસજે, એ તને આત્મકલ્યાણનો માર્ગ બતાવશે. અને આપણી આજ ભૂમિકા એવી થઈ ગઈ કે આવા ગુરુ મળે સમદર્શી હોય, આવા ગુરુ મળે નિષ્પૃહી હોય, આવા ગુરુ મળે જેની કઈ લાલસા ન હોય, એવા ગુરુ મળે કે આ જીવને છૂટો મૂકે. એવા ગુરુની આજ આપણે કિંમત નથી. આપણે એમ કે અમારા ગુરુને ખબર નથી પડતી ને તે અમને વામ મોકલાવ. મૂરખ, આ વાત નથી, એના મનની મોટાઈ છે, તને ક્યાંક બહાર મોકલે છે. તારા ગુરુને ખબર પડતી નથી એવું નથી, તારો ગુરુ તત્વદર્શી છે, પણ એ છતાંય બહાર મોકલે. હું કામ મોકલે? કારણ કે ગુરુ કોઈના કોઈના, મારું કહેવું છે, કોઈને કોઈ ખોડિયું, કોઈ શરીર, ગુરુ આત્મા છે, પણ એમાંય કોઈ શરીર તો ધારણ કર્યું છે ને ગુરુએ, પણ નથી કર્યું, કર્યું છે ને? તો શરીર તો નાશવંત છે, ભલે ને પછી ગુરુનું હોય, શરીર તો નાશવંત છે, પંચમહાભૂતમાં મળી જવાનું છે.
પણ વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને તત્વદર્શી પુરુષ માટે પાસે એટલા માટે મોકલે છે કે હે અર્જુન, તું કોઈ તત્વદર્શી પાસે વયો જા. ભગવાનને ખબર હતી કે મારો સમયકાળ પૂરો થાય એટલે મારે આ અવની ઉપરથી જવાનું છે. તેથી આ જગતમાં બધા એમ કહે કે કૃષ્ણ આ તો તત્વદર્શન સમજાવ્યું, અમે કૃષ્ણ નથી, તમે કોની પાસે જઈએ, મારી વાટ જોઈને બેઠા ન રહે. એટલે કીધું એવા આશ્રિતોને, એવા અનુરાગી શિષ્યોને કીધું કે તમે તત્વદર્શી ગુરુની પાસે જઈને બેસો. તત્વદર્શી ગુરુ છે ને એ જ ભગવાનનું રૂપ છે, વાસુદેવ સમાન છે. એટલે વાસુદેવે અર્જુનને કીધું તત્વદર્શી પાસે જાવું.